નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જંબુસર કાછિયા પટેલ સમાજ દ્વારા જળ જીલણી એકાદશી નિમિત્તે ભવ્ય શોભાયાત્રા યોજાઈ. ભાદરવા સુદ અગિયારસ એટલે જલ જીલણી પવિત્ર એકાદશી, જેને વામન એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. જળ જીલણી એકાદશીના દિવસે ભરૂચ જિલ્લાના જંબુસર નગર સ્થિત કાછિયા પટેલ સમાજ દ્વારા નકલંક દેવ અને લાલજી મહારાજને નાગેશ્વર તળાવમાં નૌકા વિહાર કરાવી શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ભાદરવા સુદ અગિયારસ એટલે જળ જીલણી પવિત્ર એકાદશી, જેને વામન એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. ભગવાન વિષ્ણુ પડખું ફેરવે છે એટલે તેને પરિવર્તિની એકાદશી પણ કહેવાય છે. આ દિવસનું કાછિયા પટેલ સમાજમાં અનેરું મહત્વ હોય છે. આ દિવસે ભગવાન નકલંક દેવ અને લાલજી મહારાજને નિજ મંદિર ગર્ભગૃહમાંથી બહાર લાવી ભગવાનને જંબુસર નગરના પૌરાણિક નાગેશ્વર તળાવમાં વિહાર કરાવવામાં આવ્યા હતા. ત્યારબાદ આરતી કરી કાકડી અને જાંબુડાનો પ્રસાદ વહેંચવામાં આવ્યો હતો. ભગવાનને સંગીતની સુરાવલી સાથે પાલખીમાં બિરાજમાન કરી નગરના ગણેશ ચોક, ઉપલી વાટ, કોટ બજાર અને મુખ્ય બજાર, સોની ચકલા થઈ લીલોતરી બજાર સહિતના માર્ગો પર ભગવાનને નગરચર્યા કરી પરત દાજીબાવાના ટેકરે વિનોદભાઈ હરકિશનદાસ પટેલને ત્યાં ભગવાનની શોભાયાત્રાનો રંગેચંગે ઉતારો કરવામાં આવ્યો હતો. શોભાયાત્રા દરમિયાન ભક્તોએ ઠેર ઠેર સ્વાગત કરી ભગવાનના દર્શન માટે માનવ મેદની ઉમટી પડી હતી. શોભાયાત્રામાં સંજયભાઈ પટેલ, શૈલેષભાઈ પટેલ, હરીશભાઈ પટેલ, ધર્મેશભાઈ પટેલ, નગરપાલિકા સદસ્યો સહિત સમાજના અગ્રણી ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
એકાદશીનું વ્રત છે અને તેમાં કાછિયા પટેલમાં પરંપરાગત રીતે દર વર્ષે ઝૂલણી એકાદશીમાં નાગેશ્વર તળાવમાં મઢી મઢી મંદિરેથી લાલજી અને નકલંકદેવજી ભગવાનની સવારી નીકળે છે અને નાગેશ્વર તળાવમાં ઝૂલણ ઝુલાવવામાં આવે છે. ત્યાર પછી ગામના નગરજનોમાં શહેરમાં શોભાયાત્રા નીકળી, શોભાયાત્રા સ્વરૂપે નીકળી અને ગામના નગરજનોમાં ફરે છે અને જ્યાં વિનોદભાઈ હરકિશન દાસ પટેલની ત્યાં રામજી મંદિર આગળ એમના નિવાસસ્થાને ભગવાન નિજ પધારશે અને રાત રોકાણ રહેશે. આ પરંપરાગત વર્ષોથી ચાલતી આવેલી છે અને કાછિયા પટેલ સમાજના દરેક ઉત્સાહી ભક્ત પ્રેમીઓ એમાં ભાગ લે છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.